નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે સંદલ તેમજ ઉર્સ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદમંદો હાજર રહ્યા. ભરૂચ જિલ્લામાં હાલ અનેકો દરગાહ શરીફ ખાતે ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આમોદ નગરના આમલી ફળિયા સ્થિત મોટી પાણીની ટાંકી નજીક આવેલ હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે આજરોજ અકીદમંદોની હાજરીમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. દરગાહ શરીફને ઝાકમઝોર રોશનીથી શણગારવામાં આવી હતી. આમોદના વાવડી ફળિયામાં આવેલ મોટા પીરની ગાડી શરીફ ખાતેથી મોટા પીરની નિશાન સાથે નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું ભવ્ય ઝુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો સંદલ શરીફના ઝુલુસમાં સામેલ થયા હતા. દરગાહ શરીફના મઝાર શરીફ ઉપર સંદલ ચઢાવી ફાતેહા ખ્વાની અને સલાતુ સલામનું પઠન કરવામાં આવ્યું હતું, તેમજ અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ પણ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્સમાં સામેલ થાય છે. અકીદમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.